નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લાલબાગ જૈન સંઘ ખાતે સંક્રાંતિ મહોત્સવ ઉજવવામાં આવ્યો છે, જેમાં ભારતભરમાંથી લોકો મોટી સંખ્યામાં પધાર્યા હતા. વડોદરાના પનોતા પુત્ર અને પંજાબ કેસરી તરીકે જાણીતા બનેલા વલ્લભસુરી મહારાજે પાંચ દાયકા પહેલા સંક્રાંતિ મહોત્સવની ઉજવણીનો પ્રારંભ કર્યો હતો. આ સંક્રાંતિ મહોત્સવ અંગે ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજે જણાવ્યું હતું, પહેલા જ્યારે જ્યારે સૂર્યનો બીજા ગ્રહમાં પ્રવેશ થાય ત્યારે તે મંગલ ફળ આપનારું બને તે માટે સંક્રાંતિ મહોત્સવ ઉજવવાની પરંપરા શરૂ કરવામાં આવી છે. લાલબાગ જૈન સંઘના ટ્રસ્ટી પ્રકાશભાઈ શાહે જણાવ્યું હતું કે આજે ભારતભરમાંથી ગુરુ ભક્તો વડોદરા પધાર્યા છે.
हमारी गुरु परंपरा में और विशेष करके पंजाब, हरियाणा, हिमाचल और बिहार प्रदेश में संक्रांति का महत्व अलग था। अलग इस तरीके से कि इस दिन ब्राह्मणों के पास में जाकर के लोग नए मास का प्रारंभ करते थे। वे जैसे भी कहते थे उस तरीके का वे लोग विधान करते थे। पंजाब के श्री गुरुदेव श्रीमद विजय वल्लभ सुरीश्वर जी महाराज साहेब जी को जब पता लगा तो उन्होंने एक नई प्रथा लोगों को समझा करके कि देखो, अपन लोग जिस तरीके से वे लोग करते हैं उस तरीके से हम लोग तुम लोगों को लाभ हानि के विषय में तो नहीं कहेंगे, परंतु धर्म का संदेश अवश्य में देंगे। और उस समय से लोगों को जिन धर्म में, सम्यक धर्म में स्थिर करने के लिए संक्रांति प्रारंभ की, यह विजय वल्लभ गुरु जी महाराज साहेब जी का एक बहुत बड़ा क्रांतिकारी कदम था। और इस कदम को देखते हुए और इसकी फलश्रुति बहुत अच्छी जब आने लगी तो जो दूसरे मुनि उस समय विरोध करते थे उन्होंने भी इसको बैसते महीने के नाम से स्वीकार कर लिया और आज की तारीख में वे संक्रांति के नाम को छोड़ करके बैसते महीने को मनाने की परंपरा उन्होंने चालू कर दी। ये विजय वल्लभ सुरीश्वर जी महाराज साहब जी की क्रांतदर्शिता ही थी।
સવારના ચિંતામણી પાર્શ્વનાથ જિનાલયમાં વિશ્વ કલ્યાણ અર્થે ગુરુદેવે યંત્ર પૂજન કરાવ્યું હતું. દરમિયાનમાં સંઘના ટ્રસ્ટી વારિસ શાહે જણાવ્યું હતું કે આજે સંક્રાંતિ મહોત્સવમાં વડોદરાના જૈન સંગીતકાર દીપ શાહે ભક્તિ ગીતો તથા ગુરુ ભક્તિ ગીતોની રમઝટ બોલાવી હતી. આત્માનંદ જૈન ઉપાશ્રય જ્ઞાનેશ્વરી દ્વારા પાંચ લાખનો ચેક અંબાલા દેરાસર નિર્માણ માટે અર્પણ કરવામાં આવતા સંઘના ટ્રસ્ટીઓનું બહુમાન કરાયું હતું. તો આજના આ કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તરીકે જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જૈન એકેડેમી દ્વારા ચાલુ વર્ષે જે કોર્સ લાલબાગ જૈન સંઘમાં આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજ દ્વારા ચલાવવામાં આવે છે, તેની મોડસ ઓપરેન્ડી કેવી રહેશે તે અંગે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. આ અંગે યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં પરીક્ષા લેવાશે અને ઉત્તીર્ણ થનાર યુનિવર્સિટી દ્વારા સર્ટિફિકેટ આપવામાં આવશે તથા પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવનારને રજત પદક આપવામાં આવશે તેમ જણાવ્યું છે.
સંઘના પુણ્ય પ્રતાપે આ વર્ષે વડોદરાના પનોતા એવા કેસરી, પંજાબ કેસરી વિજય વલ્લભ સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય અને વિજય વલ્લભ સમુદાયના ગચ્છાધિપતિ શ્રી ધર્મધુરંધર સુરી મહારાજ સાહેબનો ચાતુર્માસમાં અમોને નિશ્રા પ્રાપ્ત થઈ છે. અને ચાતુર્માસમાં ચાર સંક્રાંતિ હોય છે, દર માસની એક સંક્રાંતિ. તે પ્રમાણે આજે આ ચાતુર્માસની પ્રથમ સંક્રાંતિ હતી અને ઓલ ઓવર ભારતમાંથી દરેક પ્રદેશમાંથી ગુરુભક્તો પધાર્યા હતા. ગુરુદેવ આજના દિવસે ખાસ માંગલિક સંભળાવતા હોય છે, સંક્રાંતિ પાઠ સંભળાવતા હોય છે. એને સાંભળવા માટે શ્રદ્ધાળુ વર્ગ, ગુરુદેવ ભારતભરમાં જ્યાં પણ હોય ત્યાં આગળ દરેક ભક્તો એ તારીખે એ તિથિએ ત્યાં જતા હોય છે અને ગુરુમુખે એ સંક્રાંતિ સાંભળતા હોય છે. આજે લગભગ બારસો એક માણસ અમારા સત્સંગમાં પધાર્યું છે. સાથે સાથે ઇન્દ્રપ્રદેશ એટલે બોડેલીનો જે એરિયા ખરો ત્યાં, એટલે કે ઇન્દ્રજીત સુરીશ્વરજી મહારાજ સાહેબનો એરિયા કહેવાય છે, એને ઇન્દ્રપ્રદેશ કહેવાય છે, ત્યાંથી પણ ઘણા બધા ભક્તો આવેલા હતા. સંઘમાં પણ આજે ખૂબ જ આનંદ અને ઉત્સાહનું વાતાવરણ, કારણ કે સર્વેને ગુરુમુખે આજે માંગલિક સાંભળવા મળ્યું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.